ગુજરાત સરકારનું સ્લોગન છે કે જળ બચાવો જીવન બચાવો, પરંતુ અહીંયા તો જળ જ નથી બચી શકે તેમ, તો પછી જીવન કેવી રીતે બચશે? આ પાણી પુરવઠા વિભાગની બેદરકારી ગણવી કે પછી કોન્ટ્રાક્ટરની બેદરકારી? જે પણ કોન્ટ્રાક્ટર દ્વારા આ કોન્ટ્રાક્ટ લેવામાં આવ્યો છે ગામડાઓમાં પાણી પૂરું પાડવા માટે, પરંતુ અહીંયા તો પુષ્કળ પ્રમાણમાં પાણી વેડફાઈ રહ્યું છે. આવા કેટલા એવા દ્રશ્યો બનાસકાંઠામાં છે કે જે છેવાડાના વિસ્તારમાં લોકોને પીવાના પાણી માટે ફાંફા મારવા પડે છે. તો આ પાણી જે બચાવીને એ ફાંફા મારતા લોકોને પીવડાવવામાં આવે તો શું વાંધો છે? આવા કેટલા એવા દ્રશ્યો સર્જાયા છે. એક બાજુ ખેડૂતોને સિંચાઈ માટે પાણી નથી મળતું, સિંચાઈ અત્યારે સિંચાઈ માટે પાણી માટે ખેડૂતો તડપી રહ્યા છે, તરસી રહ્યા છે. ઉનાળુ સિઝનમાં બાજરી બળી રહી છે, પરંતુ સિંચાઈ માટે પાણી નથી મળતું. બનાસકાંઠા જિલ્લાના એવા કેટલાય ગામડાઓ છે જ્યાં પીવાના પાણી માટે તલવાલિયા મારવા પડે છે, સરકારને રજૂઆતો કરવી પડે છે. સરકારના તો નિયમો છે, પરંતુ અહીંયા આ નિયમોના ધજાગરા કોણ ઉડાવી રહ્યું છે? તો એ જે લોકોને પાણી પીવાનું મળતું નથી એવા લોકો સુધી આ વેડફાતું પાણી પહોંચે તો આ કોન્ટ્રાક્ટરોને અને આ અધિકારીઓને વાંધો શું છે? આવા અનેક દ્રશ્યો હું હજુ પણ તમને કેટલાક બતાવીશ, કારણ કે બનાસકાંઠામાં આવી આવી રીતે કેટલોય પાણી વેડફાઈ રહ્યું છે, લાખો લીટર પાણી વેડફાઈ રહ્યું છે. જે જે ગામડાઓ પીવાના પાણી માટે તડપી રહ્યા છે એવા ગામડાઓને પાણી પૂરું પડે પડી શકે તેવું પાણી અહીંયા વેડફાઈ રહ્યું છે. કોણ જવાબદાર છે આ વેડફાતા પાણીને અટકાવવા માટે?
મિત્રો, જોઈ રહ્યા છો, વારંવાર હું તમને આવા દ્રશ્યો ક્યાંક મળી જાય તો બતાવું છું. આ છે શેરગઢથી નીકળતી પાણી પુરવઠાની પાઇપલાઇન, જ્યાં એક અવાસ્યું મૂકેલું છે અને ત્યાંથી પણ આપ જોઈ રહ્યા છો કે કેટલું પાણી વેડફાઈ રહ્યું છે. આ પાણી સતત આવી રીતે વેડફાતું રહેશે તો આગળના જે ગામડાઓ છે પીવાના પાણી માટે તરસી રહ્યા છે એ લોકોને આ પાણી કઈ રીતે પહોંચશે? આપ જોઈ રહ્યા છો, અગાઉ પણ તમને મેં રામબાસના દ્રશ્ય બતાવ્યા હતા અને આ દ્રશ્ય છે શેરગઢના, જ્યાં શેરગઢથી પેપળું જતા રસ્તામાં આ નાળો છે અને ત્યાં આ પાણી માટેનું જે હવાસ્યું હોય એ મૂકેલું છે અને ત્યાંથી પણ પાણી પુષ્કળ પ્રમાણમાં ખોટું વેડફાઈ રહ્યું છે. એક તરફ છેવાડાના વિસ્તારને પીવાના પાણી માટે ફાંફા મારવા પડે છે, ત્યારે આ વેડફાતું પાણી અટકાવવા માટે અધિકારીઓ કે કોન્ટ્રાક્ટરોને આ દેખાતું નહીં હોય, પરંતુ કેવી રીતે દેખાય? જો આ રિપેરિંગ કરવા જાય તો એમાં પૈસા લાગે અને પૈસા લાગે તો ખિસ્સાના આપવા પડે, એવી મનોદશા લાગી રહી છે અહીંયા. કારણ કે હાલમાં ઉનાળો છે, એક બાજુ ખેડૂતોને સિંચાઈ માટે પાણી નથી મળતું, એક બાજુ કેટલાય એવા ગામડા છે બનાસકાંઠા જિલ્લાના કે જ્યાં પીવાના પાણીના ફાંફા મારવા પડે છે, ત્યારે જે લોકોને પીવાના પાણી માટે ફાંફા મારવા પડે છે, શું આ વેડફાતું પાણી એવા લોકો સુધી ના પહોંચી શકે? આવા અનેક સવાલો ઊભા થાય છે જ્યારે આવા દ્રશ્યો મારી નજરની સામે આવે છે ત્યારે. આપ જોઈ રહ્યા છો મોટી મોટા પ્રમાણમાં અહીંયા પાણી વેડફાઈ રહ્યું છે અને આ પાણી વેડફાઈ રહ્યું છે તો આની કોઈ કિંમત નથી. સરકારનું સ્લોગન છે કે જળ બચાવો જીવન બચાવો, તો અહીંયા તો જીવન પણ બચે એમ નથી, તો જળ કેવી રીતે બચશે? અને જળ પણ બચે એમ નથી તો જીવન કેવી રીતે બચશે? તેવા દ્રશ્યો મારા કેમેરામાં મેં કેદ કર્યા છે અને હાલમાં જોઈ રહ્યા છો અહીંયા કે મોટા પ્રમાણમાં અહીંયા પાણી વહી રહ્યું છે.